વડોદરા મધ્યસ્થ જેલમાં સજા ભોગવી રહેલા કેદીઓ લગેજ બેગ બનાવવાની કામગીરી કરીને કમાણી કરી રહ્યા છે. રાજ્ય સરકારના જેલ વિભાગ દ્વારા સજા ભોગવી રહેલા કેદીઓને રોજગારલક્ષી તાલીમ આપીને કમાણી થાય તેવા પ્રયાસો કરવામાં આવી રહ્યા છે. જે અંતર્ગત દરેક કેદીને કામ પ્રમાણે બેન્કિંગ સિસ્ટમ દ્વારા નાણાં ચૂકવાય છે, જેના કારણે કેટલાક કેદીઓ તેમના પરિવારજનોને જેલમાં રહીને નાણાકીય સહાય મોકલી શકે છે. આ કેદીઓ રોજ 250થી વધુ સૂટકેસ બનાવીને કમાણી કરી રહ્યા છે.
વડોદરા મધ્યસ્થ જેલ ખાતે કેદીઓ દ્વારા રોજની 250થી 2500 બેગનું બનાવવાનું કામ ચાલુ છે અને એ દ્વારા કેદીઓને રોજીરોટી મળી રહેશે. એ અમારા જેલના ડીજી શ્રી કે આર રાવ સાહેબે ચાલુ કરાયેલ છે. એથી કેદીઓને એમના ઘરે પણ પૈસાનો તેઓ મોકલી શકે છે અને આર્થિક રીતે તેઓ સદ્ધર થાય છે અને તેઓનો સજા પીડિયા લાંબો ગાળાનો હોય અને સજા પણ તેની આસાનીથી કપાય છે, એવા ઉદ્દેશથી આ ચાલુ કરેલ છે.